જોતાં જ કેટલા ક્રિસ્પી છે. તો આ લીલા વટાણાનો નાસ્તો, લીલા વટાણાના નગેટ્સ, જો ઘરમાં લીલા વટાણા હોય તો બાળકો માટે જરૂરથી ટ્રાય કરજો. અને હા, ઘરમાં જો પાર્ટી હોય અને સ્ટાર્ટર તરીકે તમારે આ બનાવવા હોય તો તમે અગાઉથી બનાવી અને ડીપ ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે જોઈતા હોય ત્યારે તમે લઈને ફ્રાય કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો ચાલો, તો એના માટે મેં અહીંયા લીલા વટાણા લીધા છે. તો ફ્રેશ વટાણા અત્યારે ખૂબ જ માર્કેટમાં આવે છે, તો એ લેવાના. તો એક કપ જેટલા મેં અહીંયા ફ્રેશ વટાણા લીધા છે. જો તમારી પાસે ફ્રેશ વટાણા ન હોય તો તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો. હવે એક મિક્સિંગ જાર લઈશું, એમાં એક કપ જેટલા આપણે વટાણા ઉમેરી દઈશું, સાથે ત્રણથી ચાર લીલા મરચાં તીખા હોય એવા લેવાના, છથી સાત લસણની કળી ઉમેરી દઈશું અને આ રીતે દરદરી પેસ્ટ આપણે રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો સિઝનમાં વટાણા ખૂબ જ અવેલેબલ હોય છે, તો તમે બાળકો માટે જરૂરથી આ નાસ્તો ટ્રાય કરજો. હવે આપણે કઢાઈ લઈશું, કઢાઈમાં એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે બે મોટી ચમચી જેટલા સફેદ તલ, એક નાની ચમચી શેકેલા જીરાનો પાવડર. તો બે સેકન્ડ જેવું આ રીતે આપણે સાતળી લઈશું. હવે એમાં આપણે વટાણાની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે સાતળવાની છે. તો અહીંયા વટાણા આપણે કાચા લીધા છે એટલે આપણે થોડા કૂક કરી લઈશું અને સતત આ રીતે ચલાવતા રહી આપણે એને કૂક કરવાના છે. તો આ મિશ્રણ થોડું ડ્રાય થાય પછી જ આપણે આગળ પ્રોસેસ કરીશું. તો ડ્રાય થાય ત્યાં સુધી આપણે આ સતત ચલાવતા રહીને કૂક કરી લઈશું. ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે આપણે સતત હલાવતા રહી શેકી લઈશું. તો આ નાસ્તો તમે વટાણા સાથે બનાવશો તો બહુ ટેસ્ટી એવો બને છે. સાથે એક કપ જેટલું પાણી, તો મેં અહીંયા વન થર્ડ કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. સાથે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હજુ થોડા પાણીની જરૂર પડશે. તો ટોટલ એક કપ પાણી લેવાનું છે. તો મેં અહીંયા પહેલાં વન થર્ડ કપ જેટલું પાણી ઉમેરી દીધું અને એક ચોથાઈ કપ જેટલું પાણી મિક્સિંગ જારમાં ઉમેરી રિન્સ કરીને ઉમેરી દીધું. તો અહીંયા આપણે એક કપ જેટલા વટાણા સાથે એક કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે અહીંયા અડધો કપ જેટલો સોજી, તો બારીક રવો આવે ઉપમા શીરા માટે વાપરે એ લેવાનો છે. જો તમારી પાસે બારીક ન હોય તો મોટો સોજી હોય તો મિક્સિંગ જારમાં ચલાવીને આ રીતે ઉમેરી દેવાનું. એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી લઈશું. જેમ જેમ આ રીતે મિક્સ કરતા જઈશું એમ થોડી જ વારમાં એકદમ સારું એવું ઘટ મિશ્રણ થઈ જશે. તો તમે જોઈ શકો છો, જેમ આપણે શીરો બનાવીએ ત્યારે આ રીતનું થતું હોય એ રીતે જ આ થઈ જશે. હવે મેં અહીંયા ઠંડુ કરી લીધું છે. ઠંડુ થઈ જાય એટલે બે મીડિયમ સાઇઝના બટેટા બાફીને આ રીતે ખમણીને ઉમેરી દઈશું. તો બાઇન્ડિંગ માટે આ બટેટા ઉમેરવાના અને બહુ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે એક મોટી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને એક મોટી ચમચી આપણે ઓરેગાનો ન હોય તો પીઝા સિઝનિંગ ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. સાથે બાઇન્ડિંગ માટે આપણે ચાર ચમચી સફેદ મકાઈનો લોટ કોર્નફ્લોર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આપણે જેમ લોટ બાંધીએ એ જ રીતે આપણે લોટ બાંધી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. જો કોર્નફ્લોરની વધારે જરૂર પડે, લોટ ઢીલો હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. હવે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી એકદમ સારી રીતે લોટને મસળી લઈશું અને આ રીતે એકદમ સારી રીતે આપણે મિશ્રણ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સારી રીતે મિશ્રણ રેડી કરી લીધું છે. હવે મિશ્રણમાંથી આપણે થોડું મિશ્રણ લઈશું અને આ રીતે રોલ કરવાના છે. તો આ નગેટ્સ છે એટલે આપણે રોલ કરી લઈશું. હું રાઉન્ડ શેપમાં નગેટ્સ બનાવી રહી છું. હવે આપણે ચોપિંગ બોર્ડ પર બે ચમચી જેટલો કોર્નફ્લોર આ રીતે આપણે ફેલાવી દઈશું અને આ રીતે આપણે બંને હાથથી આપણે રોલ લાંબા લાંબા રોલ તૈયાર કરી લઈશું. તો જાડા પતલા તમારે જે રીતે જોઈતા હોય એ રીતે તમે આ રીતે રોલ્સ બનાવી લેવાના. તો મેં અહીંયા બે રોલ તૈયાર કરી લીધા છે અને આ રીતે આપણે કટ લગાવી દઈશું અને બંને આંગળીની મદદથી આ રીતે આપણે શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો, એ જ રીતે બધા જ નગેટ્સ હું રેડી કરી લઈશ. તો આટલા મિશ્રણમાંથી આટલા જે નગેટ્સ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ફ્રાય કરવા માટે તેલ ગરમ કરી લીધું હતું અને જ્યારે તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી નગેટ્સ ઉમેરી દઈશું. તો કડાઈમાં જેટલા આવે એટલા ઉમેરી દઈશું અને બે મિનિટ પછી આ રીતે ચમચીની મદદથી હલાવીશું. એટલે રાઉન્ડ શેપમાં છે એટલે એકદમ સારી રીતે આ રીતે ફ્રાય થઈ જશે. તો હલકા બ્રાઉન જેવા થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. તો ગેસની flame medium to high side રાખીને જ ફ્રાય કરવાના. હવે આપણે કિચન પેપર પર કાઢી લઈશું. એ જ રીતે મેં બીજા બધા નગેટ્સ ફ્રાય કરી લીધા છે. તો તમે અવાજ સાંભળી શકો છો, એટલા ક્રિસ્પી ટેસ્ટી વટાણાનો નાસ્તો બનીને રેડી છે. જો બાળકોને ફ્રેન્ચ ફ્રાય કે સ્માઇલી ભાવતા હોય તો આ નાસ્તો બહુ જ ભાવશે એ મારી ગેરંટી છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ નાસ્તો ટોમેટો કેચઅપ કે ચીઝ ડીપ સાથે તમે સર્વ કરી શકો છો, બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને અત્યારે ઠંડીની સિઝન ચાલી રહી છે તો વટાણા ખૂબ જ અવેલેબલ છે, તો તમે જરૂરથી આ વટાણાનો નાસ્તો બનાવીને બાળકોને આપશો તો માંગી માંગીને ખાશે, એટલો ટેસ્ટી બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. જો મારા આ વટાણાનો નાસ્તાની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમારે સ્ટોર કરવા હોય તો તમે મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. જરૂરથી ટ્રાય કરજો. આ.